ગીર સોમનાથમાં સુત્રાપાડા ખાતે જિલ્લા વહીવટી તંત્રની રાત્રિ સભા યોજાઈ હતી, જેમાં જિલ્લા કલેક્ટર, ડીડીઓ સહિત જિલ્લાના મુખ્ય અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. કલેક્ટર જાડેજાએ ગ્રામજનોની રજૂઆતો ધ્યાને લઈ સંબંધિત વિભાગના અધિકારીઓને હકારાત્મક ઉકેલ માટે સૂચનાઓ આપી હતી. જે અંતર્ગત રાત્રિ સભામાં ગ્રામજનોના ગૌચર દબાણ, રોડ રસ્તા, પાણી, બસ સ્ટેન્ડ, આંગણવાડી, પીજીવીસીએલ સહિતના વિવિધ પ્રશ્નો રજૂ થયા હતા, જેમાં રખડતા પશુઓના ત્રાસથી છુટકારો મળે તે માટે ખાસ ડ્રાઈવ યોજાશે.
આજે જે સરકારશ્રીની સૂચના છે એ પ્રમાણે સુત્રાપાડા ખાતે અને આજુબાજુના ગ્રામજનો માટે રાત્રિ સભાનું આયોજન કરેલ, જેમાં અમારા જિલ્લાના તમામ સંકલનના અધિકારીઓ અત્રે ઉપસ્થિત રહેલ. લોકોએ જે પણ પ્રશ્નો રજૂ કર્યા છે એમાં એનો હકારાત્મક નિકાલ કરવામાં આવશે અને આ સિવાયના પણ જે કાંઈ પણ પ્રશ્નો મેં જેમ જાહેરમાં અપીલ કરી એમ કોઈ પણ પ્રશ્નો જો રહી ગયો હોય તો પાછળથી પણ મને રજૂઆત કરશે તો અમે એનો 100% હકારાત્મક નિકાલ કરશું. લોકલ જે બધા બસ સ્ટેશનના પ્રશ્નો છે તો ઓલરેડી સોલ્વ થઈ ગયા છે. આ ગામમાં બસ સ્ટેશન નથી, તો તમારા ડેપો મેનેજર હાજર છે અને જમીનની માગણી પણ કરેલ છે, એની માપણી પણ આજ થઈ ગઈ છે અને ટૂંક સમયમાં સુત્રાપાડાને પોતાનું જે બસ સ્ટેશન છે એ મળી જશે. અને બીજા જે કાંઈ રસ્તા જે દબાઈ ગયા છે કે એ બધા પ્રશ્નો તો જાહેરમાં હું દરેક જગ્યાએ જે અપીલ કરું છું એ પણ મેં અપીલ કરેલ છે કે ભાઈ વોટર લોગિંગ થતું હોય, આપણે દબાણ કર્યું હોય, રસ્તા દબાઈ ગયા હોય તો સ્વેચ્છાએ ખુલ્લા કરી દેવા જોઈએ, જેથી લોકોને અગવડતા ના પડે. બીજું જે રખડતા પશુનું છે, તો અમે આજે 5 નગરપાલિકાઓ આપણી છે, તમામમાં તમામ નગરપાલિકાનો સ્ટાફ ભેગો કરી અને સંસાધનો ભેગા કરી અને એક ઝુંબેશના રૂપમાં અમે એક દાખલો બેસે એવી રીતે ઢોર પકડની પણ અમે કાર્યવાહી કરવાના પણ છીએ.